નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસ યુનિટ, my Bharat, one વિભાગ અને રૂપાંતર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉવારસદ ખાતે કરવામાં આવ્યું હતું. India Indonesia Karnavati Qadiri student exchange programme બે હજાર પચીસમાં આવેલા વિદ્યાર્થીઓ માટે કર્ણાવતી સ્કૂલ ઓફ ડેન્ટિસ્ટ્રી, કર્ણાવતી યુનિવર્સિટી અંતર્ગત તેમનું સ્વાગત કરી રોપાઓનું વાવેતર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. એનએસએસના સ્વયંસેવકો દ્વારા છસો રોપાઓનું રોપણ કરવામાં આવ્યું હતું. ગત વર્ષે પણ બારસો રોપાનું વાવેતર કરી ગુજરાતને હરિયાળું બનાવવા માટે એનએસએસના સ્વયંસેવકોએ સંકલ્પ કરી ઉછેર કર્યો હતો. કર્ણાવતી સ્કૂલ ઓફ ડેન્ટિસ્ટ્રીના ડોક્ટર વિષ્ણુ દેસાઈ ઇન્ટરનેશનલ એક્સચેન્જ પ્રોગ્રામના કોઓર્ડિનેટરે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો કર્યા હતા. કર્ણાવતી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર તારીક અલી સૈયદના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એનએસએસના કોઓર્ડિનેટર અંજલિ પટેલ દ્વારા કાર્યક્રમનું આયોજન અને સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે એનએસએસના સ્વયંસેવકોમાં તરલ દેસાઈ, ધ્રુવીલ પટેલ, નિધિ કાજાવદરા, પ્રથમ ભટ્ટ, લોકેશ ફેગડે, રીવાવાલા, વંશિકા પાટીલ, કુશલ શાહે અથાગ પ્રયત્નો કર્યા હતા. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજના એનએસએસ વિભાગ દ્વારા તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર એમ એમ ચૌધરીએ આવેલ વક્તાનું સ્વાગત કર્યું હતું. ભગીની સંસ્થાના બી એડ કોલેજના આચાર્ય ડોક્ટર દિનેશભાઈ પટેલે એનએસએસનું મહત્વ વિદ્યાર્થીનીઓના કારકિર્દીમાં તેમજ જીવનમાં કેટલું મહાત્મ્ય છે તે સમજાવી વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરી હતી. તેમજ કોલેજના અધ્યાપક ડોક્ટર સજજનબેન કે ચૌધરીએ એનએસએસમાં પોતે પ્રોગ્રામ ઓફિસર તરીકે રહી ચૂકેલ તેના સંભારણા યાદ કર્યા હતા અને વિદ્યાર્થીનીઓએ શું શું કામગીરી કરવી તેની માહિતી આપી હતી. કોલેજના આચાર્યશ્રીએ પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીનીઓને વસુધૈવ કુટુંબકમને સાર્થક કરવા માટે ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે એ ખૂબ જરૂરી છે તે વિશે વાત કરી હતી. કાર્યક્રમનું સંચાલન તેમજ આભાર દર્શન પ્રોગ્રામ ઓફિસર ઉર્મિલા ચૌધરીએ કર્યું હતું. ઉમિયા મહિલા સમિતિ અને ઉમિયા સાંસ્કૃતિક સમિતિના ઉપક્રમે વર્ષાના વધામણાં શીર્ષક નીચે વરસાદ ઋતુમાં ગવાતા ગીતોની સ્પર્ધા રાખવામાં આવી હતી.
આ કાર્યક્રમમાં ગાંધીનગર શહેરમાં વસતા અને આજુબાજુના ગામ રાંધેજા, રાયસણ, કોલવડા, જાખોરા, લવારપુર વગેરે ગામોમાંથી બહેનો તથા વડીલ મહિલાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ ગીત સ્પર્ધામાં વ્યક્તિગત ગીતમાં બાવીસ બહેનોએ તથા સમૂહ ગીત સ્પર્ધામાં બાર ટીમોએ ભાગ લીધો. મહિલા સમિતિના ચેરમેન સુધાબેન પટેલ, કન્વીનર હિનાબેન પટેલ અને સાંસ્કૃતિક સમિતિના ચેરમેન ડોક્ટર અનિલભાઈ પટેલના માર્ગદર્શન નીચે યોજાયેલ આ કાર્યક્રમમાં જાણીતા નાટ્ય લેખક અને પત્રકાર કુંતલ નિમાવત, દીપાલીબેન અને સોનલબેન પટેલે નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા. આ સ્પર્ધામાં વ્યક્તિગત ગીતમાં પ્રથમ ક્રમે પટેલ જાનકીબેન ગૌરવભાઈ, દ્વિતીય ક્રમે પટેલ ધરાબેન વિશ્વળભાઈ, તૃતીય ક્રમે પટેલ હિનાબેન વિજેતા થયા હતા. સમૂહગીત સ્પર્ધામાં દરેક જૂથમાં પાંચ બહેનોએ ગીત ગાયા હતા. તેમાં પ્રથમ ક્રમે રાંધેજા મહિલા મંડળના ચંપાબેન, હસુમતીબેન, વિમલાબેન, સરોજબેન, આશાબેન, દ્વિતીય ક્રમે બાર ગામ સમાજની બહેનો જેમાં ઉષાબેન, હિનાબેન, કોકિલાબેન, નીતાબેન, તૃતીય ક્રમે ધ્રુવીબેન, લીલાબેન, ઇન્દિરાબેન, વાસંતીબેન, અમીબેન વિજેતા થયા હતા. આ પ્રસંગે મહેમાન તરીકે જાણીતા ડોક્ટર નીતાબેન શેખાત, કચ્છી સમાજના અગ્રણી મહિલા કાર્યકર સરોજબેન ધોળુ, ઉમિયા સંસ્થાનના પ્રમુખ અશોકભાઈ પટેલ, વકીલ, સહમંત્રી જે કે પટેલ, વિવિધ સમિતિઓના ચેરમેન તથા હોદ્દેદારો અને ઉમા સમાજ ભવનના મુખ્ય દાતા શ્રી બળદેવભાઈ પટેલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. વિજેતા અને ભાગ લેનાર સૌને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પાર્થેશ્વર મહિલા મંડળ દ્વારા બહેનોએ સમૂહમાં પાવાગઢ પ્રવાસનું સુંદર આયોજન કરવામાં આવેલ, જેનું સંચાલન જયશ્રીબેન દરજી, નીતાબેન મહેતાના માર્ગદર્શન નીચે ગોઠવવામાં આવેલ. તેમજ મંડળની બહેનોએ માંગ ચાચરના ચોકમાં સમૂહમાં ગરબાની રમઝટ બોલાવેલ હતી. ઉલ્લેખનીય છે કે આ મહિલા મંડળ વિવિધ ધાર્મિક સ્થળો પર દર્શન કરવા જાય છે. સાથે અમાસ અને અગિયારસના દિવસે માંગ બહુચર માતાજીનો આનંદ ગરબોનો કરવામાં આવે છે. ગ્રામ સેવા મંદિર નારદીપુર સંચાલિત વિવિધ વિભાગોમાં ધોરણ નવમી બારમાં અભ્યાસ કરતા પાંચસો જેટલા વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા માટે આધુનિક યુગમાં સોશિયલ મીડિયા એક અવકાશ કે પડકાર, આ વિષય ઉપર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણવિદ doctor Krunal Panchal, professor Shri, children's research university, Gandhinagar એ વિસ્તૃત વ્યાખ્યાન આપ્યું હતું, જેમાં આજના યુગમાં સોશિયલ મીડિયાનો સકારાત્મક ઉપયોગ કરવા બાબતે ભાર મૂકી તેની નકારાત્મક બાબત વિદ્યાર્થીઓના જીવનમાં કેટલી નુકસાનકારક છે તેની વિસ્તૃત ચર્ચા કરી હતી. આ સેમિનારમાં શ્રી નટુભાઈ લાડાણી, કોઓર્ડિનેટર શ્રી, કડી સર્વ વિદ્યાલય, ગાંધીનગર, શ્રી દિનકરભાઈ, શ્રી મયુરભાઈ કોટક, મેનેજર શ્રી અને શ્રી નરેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. આ સેમિનારમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના માતા પિતાએ હાજરી આપી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.